હારું, માર તો દુઃખ જબરજસ્ત છે. બાઈક વાળો પેલો તાર કિશનભાઈ, હું ચાલુ કીધું બાઈક વાળો પાર્ટી લઈને આવો, પેલો બાઈક આપી દઉં ને.
ફોન કરો, ફોન કરો.
આ તો ફોન કરું, ફોન કરું, બાઈક આપી દઉં, બરાબર?
હાલો,
એટલે મારા દુઃખ વધી ગયું છે. હારું, જબર દુઃખ પડે છે. આ ફોન ઉઠાવ્યો તો કશું ના આવ્યું એના પાસે. આ બાઈક વાળો પણ હતી.
મારે જોવાનું હોય કાં
ફોન આરે શું કપાઈ ગયો?
કપાઈ ગયું.
ફોન કપાઈ ગયો. લાગ્યો?
હેલો,
હાલો,
હા બોલો કે સમજ છું.
લે યાર, તમે તો શું કરી બાઈક પછી પેલા ભાઈને લઈને આવો ને. અમે તો યાર દુઃખમાં હેરાન હેરાન થઈ ગયા છીએ.
એવું કરીએ.
બીજું કીધું તો તમે કાલે કહેતા હતા, કાલ સવારે, આજ તો રાત થઈ, અંધારું પડ્યું. હવે ભાઈને અત્યારે લઈને આવજો તમે. ચામુંડા બે છે, અમારો જૂનો અડ્ડો હતો.
એ હા, હેલો લઈને આય.
એ ભાઈને લઈને આવો તમે.
એ હા, હારું.
હા.
પેલા કિશનભાઈ ચોર નો ફોન આવ્યો તો આપણે સીધા ફોન કરીએ.
સીધું ફોન કરો.
હા સીધા, ચો હતા તમે?
હું આ ગામમાં હતો.
આ તમારે બાઈક લેવો હોય તો આવી જઈએ યાર, ચોરી થયું તું એ તમારું બાઈક.
કઈ જગ્યાએ છે બાઈક?
આ ચામુંડા નગર એ પેલા કિશનભાઈ ચોર નો જૂનો અડ્ડો યાદ હશે ને તમને?
સન્ય ચોર કિશનભાઈ ચોરી ગયો એવું થાય તો આપણું બાઈક.
હા, ઈવાની ઈવાની જ.
ઓહો ઓહો યાર.
હોય હારે હેડો, હું આવ્યો એક જ મિનિટ.
હા હા, અમે પોકીએ તો.
હા, આવો
હા હા, મોકો.
એ હા, લેડો આપણે જઈએ તા.
લેડો.
હા યાર, કિશનભાઈ ચોર.
હા રે કિશનભાઈ,
હા, કિશનભાઈ,
આવો આવો, બે બે બે.
આઈ ગયા. હા, આઈ ગયા.
કિશનભાઈ ચોર, આ સાવનસિંહભાઈ ચોર.
તમે બેહો, તમે બેહો યાર, તમે કોઈ મારું કોમ કરતા નહીં.
ચોર બોલ.
બોલાય પેલા ભાઈ, બોલાય તમે.
હા હા, આવાજ છે રો, આવાજ છે, આવાજ છે,
હા, એને બોલાવીએ. આ દુઃખનો પાર નહીં રહ્યો યાર અમારે તો.
આવાજ.
અમે ઘર વેચીએ, અમારે તો પૂરું નહીં થાય એવું.
આ બબુન ડોસી આવી વળે બિહારી યાર.
બબુની ડોશી. આ ભાઈ કોણ આવ્યું?
બોલો કિશનભાઈ.
બાઈક ના માલિક.
આ રહ્યા.
અરે બાઈક નો માલિક.
હો બોલો કુલદીપભાઈ. કાળુબા.
હા, બોલો બોલો.
કેવું શાંતિ ને?
હાવ હાવ.
કોણ હતું આ હેરા ચોર?
હા, એટલે
આ કિશનભાઈ ચોર,
એ જો.
ચોરી.
ઈવો નોમે એવું જ છે, કિશનભાઈ ચોર.
જો આપડે કિશનભાઈ હતું ને કાળુબા, પોલીસ સ્ટેશનમાં કેસ બેસ કર્યો નહીં. આપડે બાબુની ડોશીને ભરાઈ તું અને આપણું બાઈક આવી ગયું એટલે આપો લઈ.
એટલે ભાઈ હોભળો, તો ત્યાં બાઈક ની ચાવી હું તમને આપું છું.
ના રે ના, હું અડવાનો નહીં બાઈક નહીં અડવાનું ચાવી.
તો ત્યાં બાઈક તમે લઈ જઓ. જો આ તમે બાઈક ની ચાવી તમે કહેતા હોય, તમે કહેતા હોય તો માફી માંગવા તૈયાર છીએ.
હું નહીં અડવાનો. ના, મારે માફી નહીં માંગવી. બાબુ ડોશીની માફી માંગી લેજો.
હા, આ તમારું બાઈક, તમારા બાઈક નું અમે કશું કર્યું નહીં.
મારે આવી ગયું એ બાઈકે હો પડ્યું, ચાવી હો રહી. તમે તો મંદિરે મૂકી દેજો બધે બધું, બરોબર?
મોનવા તૈયાર નહીં, શું કરીશું?
લઈને જઈએ તો પછી
હવે બોલો, શું કરશો તમે કયો?
બાબુની ડોશી હેડો તમે.
હા.
જે ત્યાં ન્યાય થાય.
લે બબુલ ડોશી. હા, લે બાઈક લઈ લ્યો.
હેડો તાર, હેડો હેડો. 2 મિનિટ ઉભા રહો, 2 મિનિટ ઉભા રહો, 2 મિનિટ ઉભા રહો, 2 મિનિટ ઉભા રહો,
હું નહીં હેડું બાઈક ના.
તમે નહીં હેડો?
2 મિનિટ ઉભા રહો સીધા અમે આયા, 2 મિનિટ ઉભા રહો. હારું, આપણે બબુન ડોશીમાં પડવું નહીં.
એ તો હું નહીં કહું, આપણે બબુ ડોશી વચ્ચે પડતા ના કે આપણો થઈ જવું.
આપણો આપણો આઘા રહીએ.
હવ આપણે આ ગાડી એને કે આપણે જ્યાં
હેડો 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 લે હેડો.
લે ભાઈ, બાઈક લઈ લ્યો જીનું હોય એનું.
હા, સભાઈ ચોર લઈ લો તમે.
લઈ લે ભાઈ, તમે જોતા બાઈક.
હું નહીં હેડવાનો બાઈક ના.
લે આપણે જ નહીં તો.
આપણું બાઈક તો જે અડે ને
એ કર્યો દાખલા એવું
આ દાડે તારા બતાવી દઈએ.
આ હું કહું, આ બુઆજી ઘર જો.
ગોમમાં બહુ ઓળખાણ યાર
હા, આગળથી લેફ્ટ વળી જજો ને, આવી ગયું.
આ તમે તો ભાઈ
એ ગોમમાં સીધુભાને તો બહુ ઓળખાણ યાર ને કે તમે જ્યાં.
હા તો યાર કાળું આપડે કોઈ કરવું નતું ને તો ઓન હું મારી મારી તોડ નાખું.
સાચી વાત હો સીધુભા, તમારે કેવી યાર તાન.
તાન આપડે યાર કોઈ કરવું નતું, આપડે બબુન ડોશીને બધું ભરાય તું આમ લાવી છે બાઈક
હવ
હાવ હાવ, એ હેડો.
બધું ના સંભાળવાનું યાર, જે ન્યાય કે કરવાનો.
હવ
હા,
એટલે કુલદીપભાઈ તમે હાલ લાવવાનું કીધું તું, લાયા હતા ને?
હવ લાયા તા.
આ રીતે બુઆજી ઘર.
ઓહો, આજ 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 આજ.
હા તો આવીએ.
હેડો, આયો બબુન ડોશી.
જરા બબુ ઘર આવી યાર.
હા, એ બબુલ ડોશીનું ઘર થઈ.
હા, એમ બુઆજી,
હોય યાર.
બાબુભાઈ,
બાબુભાઈ, ઓ બબુન ડોશી, બુઆજી ઓ.
ઓ બાબુભાઈ, બુઆજી, આવો આવો આવો
બુઆજી
બાબુ ને બાબુની ડોશી ભુવોજી.
હા હા, બબુની ડોશી ભુવાજી.
આવો આવો
આવો આવો
આવો, હવે બહાર આવો. આપડે બાઈક આવી ગયું, જો આવી રહ્યું.
બહાર આવો.
હું અડ્યો નહીં, તમે કીધું તું એ પ્રમાણે બાઈક ને નહીં અડ્યો, બાઈક ની ચાવી નહીં અડ્યો નહીં ને આ બે ચોર બરોબર.
હા રે.
એ કુલદીપભાઈ, આપડે પેલા હાલ લેતા આવો, બુઆજી સ્વાગત કરવાનું. બહાર આવો બુઆજી, બહાર આવો.
ના, ઓછી ચોકત કરો.
એટલે અહીંયા બહાર આવો.
ના ના, ઓછી.
એક નહીં બબે હાલ લાવ્યો.
ઓ
હા લ્યો, હા બીજો એ.
હા, હું કહું બબુલ ડોશી. હા, બબુલ ડોશી તો જબ્બર.
હા, બહુ ડોશી આયા, બુઆજી આયા.
હા, જબ્બર આ તો.
લેલો ભાઈ.
સામત આવી.
બુઆજી, બુઆજી, એટલે પકડો કાળુબા.
અમાર મજા કહું ને, હું કહું ભાઈ?
એ તાજરા તે ચોરના લેતા આવો કાળુબા.
ઓય નક્કી શક્તિ જઈ રે પાછા.
તું પાંચમો નાખવાનું, પાંચમો પાંચમો.
ઓય યાર.
એ ભાઈ, શું બોલે?
લે લે.
બાઈક પાછું લાવીશું.
બેહો. હા,
હા ભાઈ, બાઈક પાછી લાવીશું. તો ભાઈ બધું કરતા મને આવડે શું હવે
હા, વિશ્વાસ હતો મને કે બાઈક આવશે.
ભાઈ? બબુની ડોશી બોલેલા લોઢામાં લીટું લોટમાં લીટું, હું કહું ભાઈ? સાચું ખોટું સિદ્ધરાજ છે?
સાચું સાચું.
હા, શું કહું ભાઈ?
આ વેન છે જોવો ભાઈ.
સબુઆજી.
હા, હું કહું ભાઈ?
બબુની ડોશી જબ્બર તો ભાવ હતો.
બધું માવો.
હું કહું ભાઈ?
હા.
આ બે ચોર.
હા.
હા.
હા, સાચું ખોટું ભાઈ?
સાચું સાચું, લાખે ખોટું નહીં.
હા, હું કહું ભાઈ?
જબ્બર પાવર લાગે હો બબુની ડોશી.
હા,
ફૂકા કાઢી નાખે, ઘરના નળિયો પગનો તળિયો બધું લાવી મેલ્યું.
કેવું રહ્યું ભાઈ? બાઈક લઈ ગયા હતા પણ.
સારું.
હા, કેવું લાગ્યું?
હું કહું બુઆજી, તમે તમારી ડોશી દો.
હા, ઓવા.
હા,
હું ઓઢો.
ગોઠા.
ઓવા.
કેટલા ડોશી તું?
તમારી ડોશી કે
ભાઈ,
કીધું જ ખરા, હા નહીં હોય કે હું તો વધો હું.
હું તો ઓઢો છું ભાઈ.
આપણે કઈ ડોશી હતું?
ડોશી એ જીવતો છે તો પાર ભૂલે જ છો.
તારા મર્યા પછી પાવરફુલ.
ભાઈ, ડોશીની વાતો ના થાય લે ભાઈ, ડોશીની વાતો ના થાય લે ભાઈ, ડોશીની વાતો ના થાય. જીવતે એવી હતી અને મરી તો એવી છે ભાઈ. ખતરનાક ખતરનાક છે ભાઈ. કંધેના જળા જેવી ભાઈ, કંધેના જળામાં ભાઈ હાથ નાખવાનો તો કોટો વાગ્યા કે ના ખબર મજા ભાઈ.
બુવાજી ના હોય, બબુન ડોશી ના હોય.
હું કહું ભાઈ? હા, ખમાન મજા ભાઈ.
બોલો.
આજ બાઈક આવ્યું ભાઈ. ગુજરાત છે, સાચું ખોટું?
સાચું સાચું.
એક દાડા વાગે ભાઈ બાઈક આવ્યું કે ના આવ્યું?
આયુ આયુ.
આવ્યું ખરું ખોટું ભાઈ?
આયુ આયુ.
હા, કીધું તો ચોરને નમાડી મારા મંદિરે લાય. આયા કે ના આવ્યું?
આયા, હજી નમ્યા નહીં.
નમશી ભાઈ, ચોર નમશી.
હજી ભૂલ સ્વીકાર કરી નહીં હોય.
અમે મને ફૂલને વધારશી. હું કહું ભાઈ? હા.
બુઆજી, તમારી બબુની ડોશી જીવ હોય અમને તો ખબર નહીં, તો અમે બાઈક ચોથી ચોર્યું એ તમે નિશાની આપો, તમે નંબર તૈયાર છીએ.
ભાઈ, નિશાની આલું પણ મારા ભાઈ ફૂલનો વધારી પડશે એવું કહું. હા.
બાકી એવી તો તમે એટલી બબુની ડોશી હોય તો ના માનો.
ભાઈ, હાથ છૂટો કરો.
હું ચોર કેવું?
ખોલ લેવો.
હા, જો ભાઈ, હો ભાઈ, અરે એમ જુઓ, અમારે ભાઈ એક હાથ છૂટો કરો.
ખોલો ખોલ. કુલદીપભાઈ કરજો, એ ખાસ ખુલ્લો કરજો.
સાહેબ ને ભાઈ.
તો
હા, હું કહું ભાઈ? હું મજાકની માતા બોલું છું. હા,
સાચું.
હું કહું ભાઈ? હું કીધું તું એ તારો તમે ભાઈ નતા સિધરત છીએ હતા.
હું એકલો જ આવ્યો તો.
હા, હું કીધું તું કા આઠના ટકોરે જો બાઈક ના લાવું તો હું બબુની ડોશીની ખબર મજા આવે.
ના હોય, ના હોય બુવાજી.
હા, ના હોય ને ભાઈ, હોય. હા ભાઈ.
કરી બતાવ્યું છે.
હા, અને આ ચોર બાઈક ચોથી ચોરી કરી, હું તમને નિશાની આલું કહું છું.
હા.
હા ભાઈ, પેલા બેઠા લેબુડીઓમાં, બરોબર? હા, સાચું ખોટું લે?
હા, લેબુડીયાનો અઠા વાત કરી ભાઈ, આ ભાઈ આવેલો અને જેવો ભાઈ આ મહારાજના મંદિરે નંબાજીને એવું તમે બાઈક કીધું થયું ભાઈ, હું કહું ભાઈ ખબર મજા લે,
સાચું. હા, બબુન ડોશી સાચી છે. કગડી પડો, કગડી પડો.
વાહ, ખમા ખમા મારી ખમા.
હા હા,
હું કહું બોલ્યા
ડોશી કગડી તો કરો.
આ દેરું કોઈ મજાકમાં નહીં, આ દેરાનું મજાક કરાય નહીં ભાઈ.
બબુની ડોશી સાચી. હું કહું, ડોશી ખરી હો. નોમ છે બબુન ડોશીનું, નોમ છે એવું કોમે છે હો.
હા ભાઈ, ઉભા ભાઈ,
આપણે
જોવરાઈ ગયું, આપણે જોવરાઈએ.
શું કહું ભાઈ? હા ભાઈ,
ખમા.
આ ભાઈ બાબુની ડોશીને ભાઈ કુરડે વધારે ભાઈ, સમજી રાખો.
શાંતિ રાખો ભાઈ, શાંતિ રાખો.
ભાયો ભાયો
કુરડે વધારે પણ જુઓ હજુ નમ્યા નહીં ભાઈ, જુઓ હજુ મને નમ્યા નહીં ભાઈ.
નહીં નહીં.
હા, મને નમો તો હું એનો સ્વીકાર કરું કે ભાઈ ઓને કમ્પ્લીટ છૂટકો દો ભાઈ, તો હજી નમશી નહીં તો હજી મેં નહીં આવે.
નમો તો મારા બાપને નમતો નહીં. બબુન ડોશી નમો, બબુન ડોશી કોઈક નિશાન આપણને નમું.
ચોર ભાઈ મને નમતા નહીં એટલે મને ગમતું નહીં, સિદ્ધરાજ છે એવું કહું ભાઈ. હા ભાઈ, સમજી રાખો,
ખમા ખમા.
બાપ
કુરડે ફરી વધારજો ભાઈ. હા, શું કહું ભાઈ?
સાચું.
બાઈક તમે ચોથી ઉઠાય તું ને બધો ઇતિહાસ ખોલી મૂકશે હોય આજે, બધું તમને દેખાશે.
હા કે ભાઈ બાઈક ઇથી ઉઠાયું.
નમતો જો તો ઇતિહાસ દેખાય આપણને નમું.
હા ભાઈ,
કદી બાઈક પર કરી છે
પરચો આલ દે તો બાઈક નહીં કોઈના ઘેર ચોરી ના કરે.
એટલે બાઈક ચોરી કરી ના. હવ
હા ઇથી બાઈક ઉઠાવ્યો વલ્લા બેહા, વલ્લાની કુંડી પર બેહા ભાઈ.
એ થોડો ગયું મનમાં
હા,
અને ઇથી ભાઈ વેચવાની પ્લાનિંગ કરે તો ભાઈને ફોન કર્યો તો ભાઈ.
કરેલો.
હા
કેટલી કિંમત થઈ હતી માં?
હા ભાઈ,
કેટલા વેચવાનું નક્કી કર્યું?
70,000ની કિંમત થઈ હોય.
હા,
સાચું
હા,
શું હતું માં
સાચું. આ
સાચું
અને એથી બાઈક ભાઈ ભાઈ ખેતરમાં મૂક્યું હોય. હા તો ખોટું ભાઈ અંતરામાં આવી છે ભાઈ.
સાચું સાચું સાચું.
કગરી પડો લે, કગરી પડો, નકર નહીં બોલી લે, કગરી પડો.
બધી સાચી વાત છે. દુઃખની વાત, દુઃખની વાત આવે તો નમે.
હા ભાઈ, મનમાં ભાઈ ઓની વાત કરી. હા, અભી હાલ ભાઈ બે ચોરા મનમાં વાત કરી. હા, ખાનગી વાત કરી ભુવોજી, દુઃખની મને વાત કોઈ તો હું કહું તો અમે નમીએ બરોબર. આ તો ખોટું ભાઈ.
સાચું.
હા,
ડોશી જબ્બર વાપરો હો. એ જબ્બર વાત હતો. જીવ તો વાઘ જોઈએ છે.
પ્રભુની ડોશી ભાઈ બધું હોભળો છે
છૂટો પિતળીઓ મારતી હતી.
ના હોય બબુન ડોશી તે તો વધારે નહીં.
આ તો હવે ધૂણવા એ બધું ના કહેવાય.
ભાઈ. હું કહું દુઃખ પોક્યું ભાઈ, રાતી ઘરા બેહી.
ગામ વાળા માટે પૈણેલા, ઘર વાળા માટે તો
હા હા ભાઈ, હું કહું
એવું છે.
બુઆજી હો તમે તો.
હા? રાતે દુઃખ પડ્યું ભાઈ, પૈસા ટકા બધું પતવા માંડ્યું.
સાચું સાચું.
એટલે ભાઈ ખબર પડી, રાતો સપના આવી. હા, અને પછી કીધું ભાઈ,
સાચું, એક આપણી વાત પડી એ વાત હજી બાર આટલે મીઠી ખ્યાલ નથી થતું.
હા, મનમાં વાતો ચાલે છે કે ભાઈ વાત આવે એટલે હું કગરી પડું. હું કેવું ભાઈ, સાચું ખોટું ભાઈ?
હાચું હાચું બુઆજી, હાચું.
હા, મનમાં વાત ચાલી રહી છે ભાઈ
બધું રેડી કરો તો અમે મોનીએ.
કે તમારા બાઈક ના સિદ્ધરાજ બહુ મોટું વેતું થઈ ગયું છે ભાઈ.
બાપો બાપો,
ખમા મારી ખમા.
હું કહું લ્યા, કાદેવી તેવી માતા નહીં, બપોરની ડોશી વળગાઈને પૂરું કરાવગર મિલતી નહીં ભાઈ.
ના હોય, ના હોય બુઆજી.
હા ભાઈ, હું કહું ભાઈ,
હોય લે, એમ કે હોય હોય, ના હોય નહીં.
હા, હોય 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 બુઆજી, હોય હોય
બાબુની ડોશી બાઈક લાવી છે.
હોય હોય, બાઈક લાવી છે આપું ચોર આયા કર.
હોય હોય
ભાઈ ફૂલડો વધાઈ. હા, ફૂલડો વધાઈ. હું કહું ભાઈ, ભાઈ શાંતિ રાખો થોડું.
હોય યાર,
એટલે બુઆજી ફૂલ વાગવી ગયા.
શાંતિ રાખો કે.
હા, હવે મજાક ચાલતો નહીં ભાઈ. હું કહું ભાઈ, હા, હવે
સાચું માં, સાચું. પણ માં હજુ અમારો ઇતિહાસ બહાર આવે અમે રમશું નહીં.
નહીં યાર, તો મને ગમી જાય.
શું કહું ભાઈ? ભાઈ,
સાચું, અમે લેધોની આપ તમે નમી પડીએ.
હા,
હા માં, અમે ચોર છીએ, અમે ચોર છીએ, અમે જબરજસ્ત ચોર છીએ. આજુબાજુના પાંચ ગામમાં બૂમ પડે છે અમારી કે આ ચોરવો પંગો નહીં લેવાય એવું નામ છે અમારું ચોરીનું.
ભાઈ પહેલી ચોરી, હા, ઉત્તરાયણની વાતો છે ભાઈ, કે ઉત્તરાયણ કરવા પૈસા નહીં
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 પેલા ભાઈ કીધું તો કોકનું બાઈક ચોરી કરી વેચી મારી. હું કહું ભાઈ, મજાકની માતા બોલું લે, આ તો ખોટું ભાઈ.
એ સાચું.
ખમા મારી ખમા.
ના હોય.
હાચું હાચું.
બાઈકની વાત છે ભાઈ, પછી મેં બાઈક ઉઠાવ્યું, પછી વેચવાની વાત છે ભાઈ, બાઈક વેચ્યું તો ભાઈ તમારે હરખાઈ ના એટલે ના ભાઈ ઘરમાં. શું કહું ભાઈ?
માં તો બેન મારી સ્કોર્પિયો માતા તો બી હાલ નમી પડું, હાલત કગરી, હાલત કગરી પગું.
હા ભાઈ, મનમાં વાતો ચાલે છે ભાઈ કે ઘેર બેઠા ભાઈ સ્કોર્પિયો આવ્યું ને ભાઈ,
નહીં,
ના આવે.
સ્કોર્પિયો લાવવા માટે ભાઈ મજૂરી કરવી પડી એમને. સ્કોર્પિયો ના આવે ભાઈ. હા, સ્કોર્પિયો લાવવાનો દમ હોય ને તો મારે પેટ્રોલના ભાઈ ગુજરાતમાં જવું ભાઈ, એમને સ્કોર્પિયો નહીં લવાતી લે.
ડીઝલ આવા.
ડીઝલ આવે બુઆજી, ડીઝલ આવે, ડીઝલ.
હા, ડીઝલ આવે ભાઈ, પેલું બીજું કોકી આવશે
સીએનજી
સીએનજી,
સીએનજી ના આવે સ્કોર્પિયોમાં, પણ ખાતર નાખવું પડે મારે.
આવા આવે.
વીડિયો કેવું કોક કહેવાય છે ભાઈ.
યુરિયા
ઓહો,
હોવે, ખાતર નાખવું પડે.
કે ડીએપી?
નવું લાગે.
બધું જોવો ભાઈ, એમને એવું કોઈ સ્કોર્પિયો હતી નહીં ભાઈ.
એટલે બસ લે છોકરા, ચેટલો ફૂલ નામ નામ કરે બુઆજી ઉપર.
કુલદીપસિંહ
હા,
એટલે કુલદીપસિંહ, હા મારો કે યાર ચમ આમ.
કુલદીપસિંહ ભાઈ, હા, પોચ કુલદીપ
હા કોકી યાર 5 મિનિટ.
ચોઈ લાયા આવો કોનો ભાઈ?
આપણો જ છે યાર, તમને ખબર નહીં?
ભાઈ.
તમે
મજાકની વાત નહીં ચાલતી ભાઈ બાબા.
ઓહો,
હું કહું ભાઈ, કા ચોર ભાઈ નમવાની વાત કરતા નહીં ભાઈ.
સાચું ચોર તમારી ચાર નામ શું ખબર? અમારે સાચી વાત આવી જાય ને તો અમે આપોઆપ નમી જઈશું. બાકી એમ તો તમે ગમે એટલી બબુ દેશો દોષો તમે નમશું નહીં.
તો ભાઈ દુઃખ પડ્યું અને એવું દુઃખ પડ્યું ભાઈ, ધંધા પોણીએ ભાઈ રમર ભમર થઈ ગયું.
આ બાઈક નો ન્યાય કરવાનો એ કરો ને.
હા ભાઈ શાંતિ રાખો ભાઈ. હા ભાઈ
અવરી અવરી
ઘરમાં ભાઈ પૈસા ટકા ભાઈ બધું રમર ભમર થઈ ગયું. એટલે ભાઈ દુઃખની ભાઈ ભાઈના વાત કરી ભાઈ, એટલે ભાઈ આવ્યો, ભાઈએ કીધું ભાઈ આ બાઈક તો સિદ્ધરાજસિંહનું છે ભાઈ.
સાચું
હા એ ભાઈ વેપારી લેનારો જ હતો.
સાચું
હા ભાઈ સાચું ખોટું લે નમી પડો.
હા બુઆ, હા જાઓ.
સાચું માં, સાચું સાચું માં, સાચું સાચું
ખમા મારી ખમા
હા
સાચું.
ખમા, બાબુની ડોશી ખરી મારી.
બબુની દેશી ખરી
બુવાજી, અમારે એક વસ્તુ હજુ પૂછવું હોય.
હા પૂછો ભાઈ.
બોલજે માં શું છે?
હું કહું, અમે આ ચોરી કરીએ એમ પણ પકડાઈ ચમ જઈએ?
હા ભાઈ. હા ચોરી કરે ભાઈ, ચોરી શેના રૂપે કરવામાં મજા નહીં.
સાચું માં.
હા
ના પકડે એવું કરો તું.
એવું ભાઈ ના થાય.
હું એક વાત કહું, કોણને 10-50% ભાગ. બુઆજી એક વાત કેવી, આ કોઈ ઓફરની વાત કેવી, હું એક વાર જાઉં તમારે વાત કરું ભાઈ, ગમે તે ચોરી કરી 50% ભાગ.
બોલો ભાઈ. હા ભાઈ વાત કરીએ કરી ભાઈ, બીજા કોકના કરજો, આ ભુવાને કરતા નહીં, નકર ભાઈ પત્તું કપાઈ જાય. એટલે ભાઈ હું કહું ભાઈ હું? હા
હાથમાં શું હોય કે
મોડેમાં
હાથ મારતી
હા ભાઈ હજુ ભાઈ નમતી આલાન વાત થતી નહીં, મગજમાં અવળી અવળી વાતો ચાલી રહી ભાઈ. હું કહું ભાઈ? હા નંબરની વાત તો મૂકતા નહીં ભાઈ. હું કહું ભાઈ? પણ સિદ્ધરાજસિંહ લોબી વાત કરવી નહીં. બાઈક આવ્યું છે ભાઈ, બાઈક ને ભાઈ ફૂલને વધાવો. હા અને મને ભાઈ બબુના ડોશીને ફૂલને વધારે બધું આવી ગયું બરોબર. બાધા પૂરી ભાઈ. ભાઈ પાંચ પાંચ સાત પર દોઢ નાખું. હા
લ્યો માં.
ભાઈ ચોરીઓ કરવા મજા નહીં ભાઈ, આ કરીએ કરી બીજી વખતે કરતા નથી.
ખમા.
હા અને તમારા બે ભાઈઓ બે ભાઈબંધ ભાઈ છો, બે ભાઈબંધ.
ભાઈ એમાં
હા
બે બે ચોર.
ચોર.
બે બે હું તો ચોર જ ભાઈ.
હવે ગમો ગાના ગયા ચોર.
આખા ગામમાં મારી બૂમ પડો.
સારો ધંધો પકડો ભાઈ.
કોઈ આવતું નહીં.
હા સારો ધંધો પકડો ભાઈ. લ્યો આવ્યું ખમણ મજા નહીં.
કોઈ સાયકલો મિલતા નહીં યાર, એવા ચોરી.
અરે હું નહીં પણ પોલીસ સાયકલ ઉઠાઈ લીધું વાત. હા
ભાઈ, શું કહું, ધંધા પોણે હરખાઈ આવો.
હા.
તમે પોચ દાડા ચીડી મારા જોડમાં આવજો, બરાબર? અને આ ભાઈ ના ભાઈ એમડીક્સમાં નોકરી કરે ભાઈ.
ખબર.
હાચું હાચું માં.
સાચું ખોટું ભાઈ?
હાચું હાચું.
તું ભાઈ એમડીક્સમાં નોકરી ચાલુ કે નહીં ચાલતી?
જવું જવું હાચું.
અને હા ભાઈ, એમડીક્સમાં આવે તારા હંગાત.
હાચું હાચું.
હા, હું કહું છું, મને ભાઈ બધું દેખાય છે. હા, તમારા ભાઈ લાઈન તો કમ્પ્લીટ છે. હજુ ભાઈ તમારા ભણવાની ઉંમર.
પણ જો નકર અમારી જેવી એમબી પકડવી પડશે.
મજૂરી કરવી પડશે યાર, એવું
ઓવા.
મજૂરી કરવી પડશે ભાઈ. મને
તું આમી બધી માર દેજે આપો.
તો ઢેચામાં પહોંચતા નહીં, તમે આર્મીની વાતો કરો ભાઈ.
હા.
લે યાર, આ તો છોકરું કીધું જાય આગળ.
ભાઈ, એ બધી વાતો જવા દે.
બુઆજી, આ બાઈક ની ચાવી બરાબર, આ તમારે જે બબુની ડોશી લાવી એ બાઈક ની ચાવી અમે આપવા તૈયાર છીએ.
એટલે ભુવાજી, આ તો મારે સાયકલ ચોરી કરવા કોઈ યાર ગાડી શું કરશો એવું?
કશું કોઈ ના થાય ભાઈ, કશું કોઈ ના થાય.
બાકી બુઆજી, અમારે એટલું કહેવું છે,
સાયકલ હોય મેલતા નહીં લ્યો. સાયકલ આ ભાઈ કે સાયકલ હોય
યાર સાયકલો ચોરી કરી જાય, લેબુ ચોરી કરી જાય, શું કરવાના?
બુઆજી વાપરો. જો તમે હું આચા તમારું જોઈએ સાચું હો, પણ અમારો તો જે ધંધો છે તમારો અમે આપી દઈએ, બીજો તમે કરવાના જ છીએ, તમે ધંધો કરવાના નહીં. તમારે જેવા બુઆજી માં તમે 1 લાખ બુઆ આવી ગયા, કેટલા? 1 લાખ.
હાલો આપવું પડ્યું કે નહીં પણ?
પણ ભાઈ લાખ આયા છે, પણ લાખમાં, અરે લાખમાં ભો.
પણ ભાઈ આ ભુવાની વાત અલગ છે ભાઈ.
1 લાખ આવે બાઈક ની વેચી મારે 1 લાખ
હા, તો કદી તો આવવા ગયા
હા, આવું પાછું આલ્યું
પાછું નહીં આવ્યું. એક જ બબુની ડોશી તમારી કેવી હતી, પાછું આપ્યું.
જબરી જોરાવર છે.
યાર બાકી વાત અલગ છે યાર.
બાકી અમે બાઈક છે પાછું આપતા નહીં.
ભાઈ, અમારી વાતો અલગ છે.
બે અમે જઈએ તા બરાબર.
બુઆજી કે આવ્યું કરેલું છેલ્લું.
તો સિદ્ધરાજ છે, આ તમારી બાઈક ની ચાવી.
હા, હવા લીધી હો ને હાલતા તા મન તો મેં નથી લીધી.
આ મારા બુઆજી, હા,
માય ના લાવ માતા ના.
મારો બબુની ડોહી, હા.
બસ લે બુઆજી ભાઈ.
ઓ યાર આ ફોન
એટલે તમે હમણાં યુવા નાવા મોકલશો, ફૂલ ફૂલ કરે છે.
ના યાર, બુઆજી ફૂલમાં જમ.
બધું માપે હોય ભાઈ.
બુઆજી.
હા.
ઓવા ફૂલમાં કીડીઓ જ નથી ને પાછી, નકર રાતે
બે ના કિશનભાઈ, તો કિશનભાઈ અમે જઈએ તા બરાબર.
હાવ હાવ બાપુ.
શેદુરી કીડીઓ કઈ ફૂલમાં હશી તો.
યાર.
બુઆજી આવજો તા બરાબર, અને ફરીથી મળજો, કોઈક દાડો મુલાકાત કરજો, અમારે ખબર પડે.
ભુવાજી કીધા મારી.
બાઈક પાછું મૂકવા આવવું પડ્યું છે. લે આપણે જતા રહીએ.
લે, લે, લે.